ખ્રિસ્ત ઈસુના પ્રેમી નામમાં આપ સર્વનું અમારી આ ચેનલ જે ગુજરાતી બાઇબલ રીડિંગના નામથી અમે ચલાવી રહ્યા છીએ તેમાં સ્વાગત કરીએ છીએ. વિશેષ જો હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો, કેમ કે તમારી એક શેર અમારા આ કાર્યને વધુ વધુ ઉત્તેજિત કરે છે અને અમને વધુ પ્રોત્સાહન મળે છે. વિશેષ આ જીવંત વચનો એ પિતા બાપના વચનો છે, એ ઘણા લોકો સુધી પહોંચાડવાની જરૂરત છે, કેમ કે હજુ ઘણા બાળકો જે આ વચનોને જાણતા નથી, પિતા બાપને ઓળખતા નથી, તેઓની સમક્ષ આ વચનો પહોંચે અને એક એક બાળક એ પ્રભુનું બાળક બની રહે તેને માટે પણ જરૂરી છે. આ એક અમારો નમ્ર પ્રયાસ છે. એને આવકારતા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો આજના વચનોમાં જઈશું અને આજના વચનો એ પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક આપણે વાંચી રહ્યા છીએ અને તેનો આજે આપણે દસમો અધ્યાય વાંચવા જઈ રહ્યા છીએ. ત્યારે ચલો આપણે એક ટૂંકી પ્રાર્થના કરી અને વચનોમાં જોડાઈશું. Hallelujah, hallelujah, hallelujah. પિતા બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ અને આ વચનો ઘણા લોકો સુધી પ્રસરે, લોકો સાંભળે અને કોઈ એક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા, દયા, ભલાઈને પ્રેમ અમે માગી લઈએ છીએ. અમારી આ ટૂંકી પ્રાર્થના તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ.
આમીન.
આમીન, આમીન. પ્રથમ કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો દસમો અધ્યાય. શાઉલનું કરુણ મોત. જ્યારે પલિસ્તીઓએ ઇઝરાયલની સાથે યુદ્ધ કર્યું ત્યારે ઇઝરાયલના પુરુષો પલિસ્તીઓની આગળથી નાઠા ને ગિલ્બોઆ પર્વત પર તેઓની કતલ થઈ. પલિસ્તીઓ શાઉલની તથા તેના પુત્રોની પાછળ લગોલગ આવી પહોંચ્યા અને તેઓએ શાઉલના પુત્ર યોનાથાનને, અબીનાદાબને તથા માલકીશુઆને મારી નાખ્યા. શાઉલની સાથે દારૂણ યુદ્ધ મચ્યું. ધનુર્ધારીઓએ તેને પકડી પાડ્યો અને તેને ઘાયલ કર્યો.
ત્યારે શાઉલે પોતાના શસ્ત્રવાહકને કહ્યું, “તારી તરવાર ખેંચીને મને વીંધી નાખ, રખેને એ બે સુન્નત લોકો આવીને મારું અપમાન કરે.” પણ તેના શસ્ત્રવાહકે ના પાડી, કેમ કે તે ઘણો બીતો હતો. માટે શાઉલ પોતાની તલવાર લઈને તેના પર પડ્યો. તેના શસ્ત્રવાહકે જોયું કે શાઉલ મરણ પામ્યો છે, ત્યારે તે પણ પોતાની તલવાર પર પડીને મરણ પામ્યો. એમ શાઉલ તથા તેના ત્રણ પુત્રો મરણ પામ્યા. તેનું આખું કુટુંબ સાથે મરણ પામ્યું. ખીણમાં ઇઝરાયેલના જે માણસો હતા તે સર્વેએ જોયું કે તેઓ નાઠા છે ને શાઉલ તથા તેના પુત્રો માર્યા ગયા છે, ત્યારે તેઓ પોતાના નગરો તજી દઈને નાસી ગયા અને પલિસ્તીઓ આવીને તે નગરોમાં રહ્યા. તેને બીજે દિવસે પલિસ્તીઓ ઘાયલ થયેલાઓને લૂંટવા આવ્યા, ત્યારે તેઓએ શાઉલ તથા તેના પુત્રોને ગિલ્બોઆ પર્વત પર પડેલા જોયા. તેની ઉપરથી તેઓએ બધું ઉતારી લીધું, તેનું માથું કાપી નાખ્યું તથા તેનું કવચ પણ લીધું ને તેઓએ પોતાની મૂર્તિઓને તથા લોકોને તેની વધામણી આપવા માટે ચારે તરફ પલિસ્તીઓના દેશમાં સંદેશિયા મોકલ્યા. તેઓએ તેનું કવચ પોતાના દેવળમાં મૂક્યું ને દાગોનના મંદિરમાં તેનું માથું લટકાવ્યું. પલિસ્તીઓએ શાઉલના જે સર્વ હાલ કર્યા હતા તે યાબેશ ગિલિયાદના સર્વ માણસોએ સાંભળ્યું. ત્યારે સર્વ શૂરવીર પુરુષો ઉઠીને શાઉલની તથા તેના પુત્રોની લાશો યાબેશમાં લાવ્યા ને તેઓએ યાબેશના એલોન ઝાડ નીચે તેઓના હાડકાં દફનાવ્યા ને સાત દિવસ સુધી ઉપવાસ કર્યો. એમ શાઉલે Jehovah નું વચન ન પાળવાથી Jehovah ની વિરુદ્ધ જે પાપ કર્યું હતું ને વળી Jehovah ને ન પૂછતા મેલી વિદ્યા જાણનારની સલાહ લીધી હતી, તેને લીધે તે મરણ પામ્યો. તેથી Jehovah એ તેને મારી નાખ્યો ને રાજ્યને ઈશાઈના દીકરા દાઉદના હાથમાં આપ્યું. પ્રભુ, આ વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો. બાપ.
પ્રાર્થના કરીશું. હે Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે આકાશ તથા પૃથ્વી ઉત્પન્ન કર્યા, તમે સઘળું ઉત્પન્ન કર્યું, તમે અમને પણ ઉત્પન્ન કર્યા પ્રભુ. અને તમે તમારા વાલા પુત્રને આ જગતમાં મોકલી આપ્યા કે જેથી કરીને પ્રભુ અમારો નાશ ન થાય પણ અમે અનંત જીવન પામીએ. અને તમારા પુત્રએ પ્રભુ જે અમારા માટે દુઃખ વેઠ્યા છે પ્રભુ, એ સરળ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ.
હા Jehovah બાપ, કે તમે તમારા એકના એક પુત્રને અમારામાંથી પાછા નથી રાખ્યા અને અમને આપ્યા છે, એમના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો અને જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકોને ઘણી બધી મુશ્કેલીઓ છે, પ્રશ્નો છે, વિટંબણાઓ છે પ્રભુ, નોકરીઓ નથી, ઘર નથી પ્રભુ, અને ખાવાની અન્ન નથી, બાળકો નાના હોય છે પ્રભુ, ત્યારે સઘળું પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ કે સઘળી જરૂરિયાત પ્રભુ તમે તમારા ખુદ ભંડારમાંથી પ્રભુ તમે પૂરી પાડો. તમારું વચન કહે છે કે તમે કશાની ચિંતા ન કરો. બાપ, અમે તો મનુષ્ય જાત છે, અમે પડપડના પાપીને ઘડી ઘડીના ગુનેગાર છે પ્રભુ, અને અમે ચિંતા કર્યા કરીએ છીએ. ત્યારે પ્રભુ પિતા અમારી બધી ચિંતાઓ તમે લઈ લો. અને આજે બધા લોકો પ્રભુ તકલીફ વેઠી રહ્યા છે પ્રભુ, એ લોકોને પણ પ્રભુ તમે એ લોકોને બહાર કાઢો એ તો પછી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. આજે તમે જે સાધનો આપ્યા છે એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે આ સાધનો મારફતે પ્રભુ, ટીવી મારફતે, મોબાઈલ, અનેક રીતે આજે તમારા વચનો પહોંચી રહ્યા છે અને જ્યાં તમારા વચનો હજુ પહોંચ્યા નથી એ જગ્યાએ પ્રભુ તમે તમારા દીકરા દીકરીઓને તૈયાર કરો પ્રભુ, અને તેઓ પ્રભુ તમારા વચનો સંભળાવે પ્રભુ, પ્રચાર કરે અને તમને માન મહિમાને ગૌરવ આપે. અને જે લોકો હજુ તમને ઓળખતા નથી એ લોકો તમને ઓળખનારા બને અને તમારા પ્યારા બાળકો બને એવું તમે થવા દેજો. દરેકની તમે સાથે ને પાસે રહેજો, સર્વનું સારું કરજો, ભલું કરજો પ્રભુ. પણ India માં ગરમી છે ત્યારે પ્રભુ પિતા એ ગરમીને પણ મેં પ્રભુ તમે એનો કબજો લો અને ગરમી પ્રભુ ઓછી થાય એવું તમે થવા દેજો. જ્યાં લડાઈ છે તો ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રભુ પિતા જેમ તમે તોફાનને અને પવનને ધમકાવ્યા પ્રભુ, એમાં સગળી બીનાઓ પ્રભુ તમે ધમકાવો પ્રભુ, અને એ બધું સારું થાય ને લોકો રાહત રહે પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, જે સુંદર તક આપી છે તમારા સુંદર વચનો વાંચવાના માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. જે તમારા દીકરા દીકરીઓ વચનો સાંભળે છે એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો અને વચનો સમજવાને જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરપૂર કરજો. અમે શું માગ્યા, કાંક માગ્યા કલ્પી આગળ તમે સઘળું જાણો છો, પૂરું પાડો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. અમે તમારા હાથોમાં સોંપાય છે, અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત જે કાલવરીના વધસ્તંભ પર મીંઢા દટાયા, ક્રુસે ચડાઈને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, એવા અમારા મહાન અને જીવંત પ્રભુના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમીન, આમીન.